તો ફ્રેન્ડ્સ, આજે સવારના પોરમાં વ્લોગની શરૂઆત અહીંથી જ કરીએ છીએ, મહાદેવ હર. અને ભરવારવાનું ચાલુ કરી દીધું હોય, જોઈ લ્યો જોઈ લ્યો. અને આ સવારમાં કંઈક નજારો આવો. અને આ જોઈ લ્યો, ભગવાન સૂર્યનારાયણ ઉગી રહ્યા છે, ઉગી ગયા છે અને નાળાકવાર ચડી ચડી ગયા છે. અને અમે બે ભર વારી લીધા છે, જોઈ લ્યો, આ એક ને બે. હવે દાયરો પાણી પીવા બેઠો છે. એ હે દેવુજી, એ હે રાજુ. તો ફ્રેન્ડ્સ, ભર તો વાયરા છે અત્યારે દસ સાડા દસ અગિયાર વાગ્યા સુધી. અને હવે લેવું છે માંડવી વીણવાનું, કારણ કે થોડુંક ખરવાનો પ્રોબ્લેમ થાય છે. નહીં દીવ? માંડવી ખરે છે કે દીવ અહીં બેઠી છે. તો ચાલો હવે માંડવી વીણવાનું ચાલુ કરી દઈએ બીજું હું. અને પપ્પાજી પણ આમ આવે છે, આવ્યા આવ્યા દેખાય નહીં તો. ચાલો વીણવા માંડી માંડવી, બીજું હું. એવા ઊભા મારા બાપુ, એને બહુ વિડીયોમાં આવવાનો મેળ ના આવે.
તો ફ્રેન્ડ્સ, આજે બપોર પછી આવ્યા છીએ. અત્યારે વાગ્યા છે પાંચ અને માંડવી વીણવાની ચાલુ છે. બપોર પહેલા ભર કર્યા હતા, તમને ખબર છે. અને દેવબેન ને બધા બેઠા અહીંયા બરાબર. અને બીજું તો શું કેવું દેવ?
જામફળી અમારી વાવી છે.
હા, એ જ કેવું તું. જો અહીંયા જામફળી વાવલ છે.
સીતાફળું છે.
જો આ જામફળી આ વાવી હતી. દીવ હુકાવા માંડ્યો પાંદડા, પાણીની જરૂર છે. જોઈ લ્યો, ઉગી તો ગઈ પણ પાણીની જરૂર છે. ના, એમ એમને ઉપડી જાહે,
એમને નોપડી જાય ને કે
નકર પછી કિક મારવી જાહે.
એ કામ આવે એ કેમ ભોસડીની વળકી હમણાં?
કિક માર લીધી. આ સીતાફળી શું કઈ ગઈ? લે દીવ, અહીંયા સીતાફળી વાવી હતી,
રેવા દે, અડતો નહીં.
એ શું કઈ ગઈ, પણ બીજી સાઈડમાં થઈ ગઈ.
પણ અડતા નહીં, પણ અડ નહીં એમ.
પણ હવે અડડી શું થાય?
હજી લીલું હોય ને ખડ્યો.
પાંદડા પાંદડા થાય, પાન પણ પાંદડામાં કઈ ના થાય, પાંદડા ખરી જાય શું થાય?
પાંદડા સુકાઈ ગયા ને બધું સુકાઈ ગયું ને.
પણ બીજી સાઈડમાં ઉગી ગઈ એટલે વાંધો નથી. અહીંયા બે વાવી દીધું આપણે. હે દેવ, જોઈ લ્યો, આ એક તો સુકાઈ ગઈ છે, બીજી ઉગી ગઈ છે. અને પાણી તો પાઉં જો. હા, હાલો ડબલું ભરીને પાઈ દઉં.
ભરીને પાઈ આવીએ આપણે પાણી. ડબલું ભરવા જવું જશે નદી, નદી પાસે છે એટલે બીજો બહુ પ્રોબ્લેમ નથી. અને એ ઓલી બાઇક એક પડી છે, એને મતલબ અહીં કોઈક આવ્યું હોય. હા, ઓલા ભાઈ આવ્યા છે દિવાળીનું કરવા માટે. જોઈ લઈએ માતાજી સિંદૂર કરવા માટે. આજે કાળી ચૌદસ છે અને કાલે દિવાળી છે, એના માટે એ આવ્યા હશે. મારા બાપુ એ લગાવે છે વારખેર સિંદૂર, તો એ પણ લગાવી દે આજ ગમે ત્યાં. સિંદૂર તો લઈ આવ્યા ભેગું. હવે આપણે અહીંથી પાણી ભરી લઈ, ભરી લીધું છે પાણી આપણે. પાઈ દઈને કે વળી સુકાઈ જાય, બીજું કંઈ નહીં. અહીંયા આપણી ગાડી પડી છે જૂની રાઈડર બજાજ છે. જોઈ લે, હવે અડધું પુણે ને પાઈ દઈ. હજી એક ભરવા જવું જશે. અને અહીંયા ચાલુ કરી દીધો છે નાસ્તા. નાસ્તી નાસ્તો ઓછો કરવો જોઈએ ફ્રેન્ડ્સ, પણ તો એ થઈ જાય છે.
કઈ તે શું થઈ જાય તારે?
તો ચાલો નાસ્તો કરી લઈએ. અહીંયા દીવની ચાલુ કરી દીધી છે રંગોળી કાલની. કાલ દિવાળી છે ને એટલે. હમ જોઈએ હવે રંગોળી કેવી થાય છે ને શું છે.
કટકે કટકે જ ઉતારે, પછી હવે થોડુંક ઉતાર લેવાય, પૂરી ફેરવવા દે, પછી પૂરે.
હવે આપણે પૂરી રંગોળી થાય ત્યારે પાછો વીડિયો લેશું.
એક બાકી છે તો હું
તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં દીવું એટલું કમ્પ્લીટ કરી છે, જોઈ લ્યો.
જોઈ લ્યો, હજી તો કામ ચાલુ છે આગળ. કંઈક કેવું થાય છે એ તમે આખા કોમેન્ટમાં જણાવી દેજો, પછી વિડીયો જોજો આગળ શું કરવાનું છે એ. જોકે થંબનેલમાં નાખી દઈ તો તો અમે પણ ખબર પડી જશે. જો નહીં નાખું તો તમે કોમેન્ટ કરી દેજો કે શું આગળ બનશે. જો કે દેખાઈ જ ગયું છે અડધું, તો ખ્યાલ આવી જ ગયો હશે બધાને. તો ચાલો પૂરો બની જાય પછી તો પાછો હું શોર્ટ લઈ લઈશ. અને કાલે બધાને દિવાળીની, એટલે કાલે જ આ બ્લોગ આવશે, દિવાળીની બધાને હાર્દિક શુભકામનાઓ.
તો જોઈ લો છોકરા, મારા ભાઈ બેન રંગોળી બનાવે છે.
હાલો ફ્રેન્ડ્સ, રંગોળી બનાવ દેવની મદદ કરીએ છીએ અંદર કલર પૂરવામાં.
તું તો કંઈક બોલ દેવ બેન. તો હાલો ફ્રેન્ડ્સ, તો રંગોળી બનાવીએ છીએ. સારો વિડીયો લાગે તો તમે લાઈક કરી દેજો આ ચેનલને.
ચાલો, આપણી ગૌ માતા થઈ ગયું છે કમ્પ્લીટ. ને અહીં મારો ભાઈ.
આ દીવનો બ્લોગ થઈ ગયો. ઓલો રંગોળી મસ્ત પૂરી દીધી છે અને હવે આપણે દીવો બોલી લઈ. હવારી બહુ મોટાને બોલી.
છે મારી રંગોળી. હાલો, હવે આજનો વ્લોગ અહીં પૂરો કરી દેવાનો થાય છે.
ચાલો મળીએ એક નવા જ બ્લોગ સાથે કાલે. દિવાળી આજે, એટલે આ બ્લોગમાં તો દિવાળી જ છે આપણે. દિવાળીની હાર્દિક શુભકામનાઓ બધાને. અને આ દીવની રંગોળી પણ પૂરી થઈ ગઈ આપણે. ચાલો મળીએ એક નવા જ બ્લોગમાં.